તો મારા કલેજાવ, આજ હે ને આપણી આસોપાલવમાં પૂગે આવ્યા ને કેતનભાઈ નવું નવું કલેક્શન લઈને આવે પણ નીકળે જ જાય ને પૂરું થઈ જ જાય, જીવો માલ આવે એવો પૂરો થઈ જાય. ને બ્રાન્ડેડ વસ્તુ અને ભાવમાં વસ્તુ દે એટલે ગમે એ માણસ આવવાનું તો હે જ મારા કલેજાવ. એટલે હું મારી બીનું નહીં કા કે મારી વાલી બીનું, મારા કલેજાવ બધા હેને આ પૂગે આવજો. તો તમારે ગામ આખું ફરવું પડે ને, ફરવું ન પડે, આપણે દુકાની દુકાની ફરવું ન પડે. બાકી બાયુની આદત હોય કે આખા ગામમાં આપણી ફેરવે, તો તમે મારા કલેજાવ પૂગે આવજો ગાયો ઘા મારી વાલી બીનું ની લઈને, તો તમારે કાંઈ દુકાન દુકાન ફેરવી નહીં પડે. તો આપણી મારા કલેજામાં બધુંય મળે જ જાય ને બીનુની બધુંય ગમે જ જાય, હારી હારી વસ્તુ બતાવે. તો કેતનભાઈ, બતાવો ને મારી વાલી બહેનો માટે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. પેલા તમારે તમને બધું એટલું કહેવાનું છે કે મોટા લોકો તો બધા સપોર્ટ કરતા હોય, પણ દેવભાઈને ખાસ તમે સપોર્ટ કરજો. એના લાઈક, ફોલો, એટલા વીડિયો લાઈક શેર કરો કે મિલિયન સુધી પહોંચી જાય. એટલા તમે એને વીડિયો લાઈક શેર કરો કે બધા કરતા એકદમ ખૂબ ખૂબ પ્રગતિ કરે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ આપણે. ને આપણે તમને નવું કલેક્શન આપણે બતાવી દઈશું. જો આ કલેક્શન છે દેવભાઈ, આપણી પાસે આપણે સાડા પાંચસો પેજ આપણી પાસે પેજ ચાલુ થાય છે. સાડા પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, બારસો, પંદરસો બધું કલેક્શન આપણી પાસે મળશે ને એકદમ વ્યાજબીમાં મળશે. જો તમને નજીકથી બતાવશું. જો.
તો જો મારા કલેજાવ, કલરુનો ને કઈ ખજાનો હે આપણી આ કેતનભાઈ, નવો નવો ખજાનો ને નવો નવો માલ લેવે. પાછો બે હજાર પૈસી કાં પૂરું થઈ ગયું ને બે હજાર છવ્વીસ નો માલ આવ્યો હતો ને ઈ મારા કલેજાવ પૂરો થઈ ગયો ને આ નવો માલ પાછો આવે ગયો. તો મારા કલેજાવ, વેલા પૂગે જાજો. તો આ લગન ને હોય તો પીઠીમાં છોકરીઓને પીળું જ પહેરવું હોય, પીળો કલર બહુ ગમે છોકરીઓને, ને ઈ જ પહેરે મારા કલેજાવ. તો લેવા આવવું હોય તો જો આ તમે અલગ અલગ ડિઝાઇન, તો આ દુપટ્ટા ને કીવા કીવા હારા હારા હે, તમે જોવો તા ખરી. તો કાંઈ બીજે જવાય? કાંઈ ન જવાય. ભાવમાં ને પાછી કંપનીની વસ્તુ બ્રાન્ડેડ, હારામાં હારી વસ્તુ મળે મારા કલેજાવ. તો બીજે આપણી જવાની કાંઈ જરૂર જ ન પડે. તો આ જોવો તા ખરી તમે, કલરો કેવા નત નવીન અલગ અલગ બતાવે. તો છોકરીઓની આવા જ કલર વધારે ગમતા હોય. તો તમે જોવે હગો, જો કઈ ઘટે નહીં ને એવી વસ્તુ હે મારા કલેજાવ. તો આપણી બીજે જવાની જરૂર ન પડે.
બરોબર ને કેતનભાઈ?
અહીં ઘટે જ નહીં. આપણી પાસે નાની સાઈઝ ચૌદ પંદર વર્ષથી માંડી અને three X L, four X L, five સુધી આપણે કલેક્શન છે. એટલે ક્યાંય તમારે ક્યાંય જવાની જરૂર ના પડે. આપણી પાસે ઓછા, ટુવાલ, ગાઉન, નાઇટ ડ્રેસ, બ્લેન્કેટ, સાડી, ચણિયાચોળી, ખર્ચોડા, પાનેતર બધું મળી જશે એક જ જગ્યાએ, તો ક્યાંય નહીં જવું પડે.
તો પછી આપણે બીજે જવાની જરૂર જ ન પડે. આ એટલું બધું મળતું હોય અટાણે એકતા લગ લગનની સીઝન હાલે, તો લગનના વેલામાં આપણી મારા કલેજાઓ આ ફરજિયાત આવવું જ પડે. આખું ગામ રખડવું હોય, એક દુકાનમાં બધું ભેગું થઈ જતું હોય તો પછી આપણી મારા કલેજાઓ એક જ દુકાનમાં અવાય, ગામ ફેરવા ન જવાય. એકતા ગામ આપણી શિયાળો રહ્યો, દી ટૂંકા રહ્યા, એટલે ગામ રખડીએ તો દી હાઈન પડે જાય, તો પાછો બીજે દી મારા કલેજાઓ ધક્કો માથે પડે ને ગાયો ગાવેલું થાય. તો મારા કલેજાઓ આ પૂગે આવજો વેલા હેઠ, તો હારામાં હારી વસ્તુ મળે જાય, એક નંબર, કઈ ઘટે નહીં મારા કલેજાઓ.
દેવભાઈ, આપણી હોટ સેલિંગ આઈટમ છે કુર્તી હજાર રૂપિયાની ત્રણ. આમાં આપણી પાસે પચાસ ડિઝાઇન હોય હોય ને હોય જ,
હજાર રૂપિયાની ત્રણ ને પાછી પચાસ ડિઝાઇન.
પચાસ ડિઝાઇન. એટલે તો અહીંયા આસોપાલવ આવે છે બધા,
ઓહો હો, તો મારા કલેજાઓ હજાર રૂપિયાની ત્રણ અને કલર માગીએ તો પસા પસા કલર ને ડિઝાઇન ની વાત કરીએ તો ડિઝાઇન નો ખજાનો લઈને બેઠા કેતનભાઈ.
પચાસ તો મળશે જ.
તો મારા કલેજાઓ જરૂર ને જરૂર તમારે આવવું જરૂરી જ છે હો મારા કલેજાઓ. તો આવી રીતના તમને કઈ હજારમાં ત્રણ તા મળે જ નહીં, ને મળે તો એ પાંચ કે સાત કલર હોય, તો તમારે આવવું જરૂરી જ છે મારા કલેજાઓ. તો એક નંબર વસ્તુ હારામાં હારી હે તો હજારમાં ત્રણ ન મળે ને ડિઝાઇન ઘણી બધી, કલર ડિઝાઇન બધું એક નંબર જ મળે મારા કલેજાઓ.
જો તમે નજીકથી ઝૂમ કરીને બતાવશું પીસ, તો કલેક્શન તમે જોઈ લો. ખાલી પેજનું ખાલી કલેક્શન જો, આ ગજી ઉપર આવશે, મલ કોટન છે, સ્લીવ વર્ક છે, બાંધણી છે, અત્યારે જે આ ટ્રેડિશનલ વાળું ઈ છે, મલ કોટન છે, ઘણું બધું છે. આ ગજીમાં છે, સ્લીવ વર્ક વાળી પેટર્ન આવશે. જો બધું કલેક્શન તમે એકવાર અવશ્ય મુલાકાત લ્યો આસોપાલવ ફેશન પોરબંદર. તમારે હું ગેરંટી આપું, ક્યાંય વસ્તુ તમારે જવું નહીં પડે લેવા માટે. જો આ વસ્તુનું કલેક્શન,
કઈ ઘટે નહીં એવી વસ્તુ હે. કાપડની વાત કરીએ ને તો એ હમણાં છોકરાઓની થોડીક તા કાપડમાં તા ખબર પડે હો મારા કલેજાઓ. તો કાપડ એક નંબર મારી વાલી બીનું, તો આ મોકો મુકત્યું નહીં. જો આ માલ પૂરો થઈ જાય ને પછી તમે ધક્કો ખાવ તો એ કઈ કામનું નહીં. તો વેલા હેર તમે પૂગે આવજો મારા કલેજાઓ બધાય.
આ વિડીયો ખાસ સ્કીપ કર્યા વગર જોજો અને દેવભાઈનો વિડીયો લાઈક, શેર, ફોલો કરવાનું ખાસ ભૂલતા જ નહીં. મારી તમને ખાસ વિનંતી છે તમને.
સસ્તું
સસ્તો એટલે અહીં આસોપાલવ બેન આવ્યો છો તમે, પહેલી વાર આવ્યો છો
અહીંયા જેવું તો મેં અહીંયા વિડીયા જોયા છે, આના જેવું સસ્તું તો ક્યાંય મળશે જ નહીં ને સારી ક્વોલિટી, બહુ જ ગરમ ને જાડા, એવા નહીં કે સસ્તા હે તો ઓલું આપી દે એવું, પણ બહુ સારી ક્વોલિટીના છે.
તમે, ફર્સ્ટ ટાઈમ આવ્યો છો તો તમને બહુ હજી ખ્યાલ નથી, પણ તમે કહો કે ના
હમ હમ પણ ના, આપણે આમ જોઈએ એટલે આપણે ખબર પડી જ જાય ને કે ક્વોલિટી બહુ સારી જ છે.
ને કે આ છે ને આપણે ગાદલી છે છોકરા માટે.
છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે.
આમાં લગભગ આપણી પાસે દસથી પંદર ડિઝાઇન છે.
આની શું પ્રાઇસ છે?
અઢીસોની બે,
જો તમારા નાના નાના છોકરા હોય ને તો એને આપો તો બહુ ખુશ થઈ જાય, બહુ મસ્ત છે.
એક આપણી પાસે આ ગાલીચા છે, ખાલી હજાર રૂપિયાના ચાર બેન, હજાર રૂપિયાના ચાર ગાલીચા. જોવા આમાં કલર ઘણા બધા આવશે.
વાહ, આ ગાલીચા ઘરમાં રાખ્યા હોય તો ઘરની રોનક વધી જાય.
સરસ સરસ.
ને અમાય દિવાળી ઉપર ને આપણે આની જરૂર પડતી જ હોય, બધાય તહેવાર ઉપર જોઈએ જ આ ગાલીચા તો.
એક આ છે બેડશીટ છે, આપણે બધાને પોસાય એવી, ખાલી પાંચસો રૂપિયાની બે, ડબલ બેડની ચાદર ને સાથે ઓશિકાના કવર.
વાહ, ડબલ બેડ.
કલર છે આમાં દસથી પંદર કલર આવશે આમાં.
તો આ આપણે બજારમાં લેવા જઈએ તો બીજે બધે બહુ મોંઘી મળે ને ઓનલાઈન પણ આટલા ભાવમાં તો આપણે ન જ મળે, આ અહીંયા જ મળે. તમે બધા એક ફેર ટ્રાય કરવા આવજો.
બેન ખાસ મારે એક વાત તમને કહેવાની છે, રિયા બ્રાન્ડની છે ને એજન્સી છે મારી પાસે.
હમ
આ એકદમ બ્રાન્ડ, બેસ્ટ બ્રાન્ડ છે. હવે તમે કંપનીનો માલ તમને પોરબંદરમાં ક્યાંય જોવા નહીં મળે. આ કંપની એટલી સ્ટાન્ડર્ડ છે ને કે આ બધા બજારમાં વસ્તુ મળે જ છે, પણ આ ભાવમાં તમને છે ને ક્યાંય નહીં મળે.
હા
પૈસા એ નહીં દેવા તો વસ્તુ કઈ લેવાય? બ્રાન્ડ જ લેવાય ને.
હમ બ્રાન્ડેડ વસ્તુ ઓછા ભાવમાં
મારી પાસે જેટલી તમે આઈટમ જોશો ને તમને બ્રાન્ડ જ જોવા મળશે. આ હજાર રૂપિયાની ત્રણ,
જોઈ લેજો. આમાંય પણ આમાં પણ કલર મળી જાય.
પચીસ ડિઝાઇન છે, પચીસ ડિઝાઇન છે.
જો આમાં ડિઝાઇન એ તમને અઢળક મળી જશે અહીંયા.
ને એમાં ને એમાં એક આ પીસ આવશે. આ જોવાનું પેકિંગ જોવાનું, પેકિંગ જો ત્યાં તમને ખ્યાલ આવી જશે.
રીચ પેકિંગ, રીચ લુક આવે.
તમે પેકિંગ જો ત્યાં ખ્યાલ આવી જશે કે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. આ પણ સેમ પ્રાઇસ હજાર રૂપિયા ત્રણ. આ રબરવાળા છે, આ ડબલ બેડના ઓછા છે, રબરવાળા છે.
હા હા, આ રબડ વાળા, ઓલા રબડ વગરના.
હા, એમાં ને એમાં છે બેન આ સિંગલ બેડના પણ આવ્યા છે.
હમ હમ પેકિંગ બહુ મસ્ત હે.
બધે પેકિંગ જો, કંપનીની વસ્તુ હોય સારું પેકિંગ જ હોય છે, નવું પેકિંગ હોતું નથી.
કોકને આપણે દેવા માટે લીધું હોય ને તોય પણ સારું લાગે.
એ રબરવાળા સિંગલ બેડના, રબર વગરના છે લ્યો એ તમારે.
હમ બે નો સેમ જ પ્રાઇસ તો હે ને?
હા, ડબલ બેડના તમારે જે આ છે બતાવ્યા આપણે તમને, ને આ પીસ બતાવ્યા.
હા હા હા,
આ લ્યો કે તમે રબરવાળા લ્યો, કોઈ પણ લેશો તમે હજાર રૂપિયાના ત્રણ જ મળશે તમને.
આ લે કે આ લે, તમારે જી જોઈએ.
હા હા
હજાર રૂપિયા ત્રણ માં બધા અલગ અલગ જોતા હોય તો મળી જાય.
હા, અલગ અલગ પણ મળશે આપણી પાસે. નેક્સ્ટ આઈટમ આપણી આ છે ડિજિટલ. બ્રાન્ડ ખાસ જોજો, તમે ઝૂમ કરીને બતાવજો, brand ખાસ જોજો.
હમ three D print,
હા, આ વસ્તુ તમે બ્રાન્ડ સિવાય મળશે જ નહીં, બ્રાન્ડની વસ્તુ મળશે. આ આવશે eleven D, three D ગયું, સેવન ડી ગયું, આ નવું Eleven D.
eleven D, eleven D.
તમે પછી આ પેકિંગ છે, ઘણી બધી છે.
આ તો બહુ જો આ પેકિંગ કેવું મસ્ત છે.
વિડીયો બહુ લાંબો થઈ જશે.
લગનમાં રાખ્યું હોય તોય પણ સારું લાગે.
હા, વિડીયો બહુ લાંબો થઈ જશે તો હું પીસ તમને ઓછા બતાવશું.
તો મારા કલેજાવ તમે લોભ ન કરતા કોઈ હો, મારી બીનુ ની લઈને પૂગે આવજો. આવી વસ્તુ કઈ બ્રાન્ડેડ મળે નહીં, આખું ગામ રખડ્યો ને તોય મારા કલેજાવ ભેગું ઘડીકમાં નહીં થાય. વસ્તુ જોઈએ ને તો એક નંબર વસ્તુ હે ને કલરોની ને વાત કરીએ તો અદરક ને ડિઝાઇનો માં કઈ ઘટે નહીં મારા કલેજાવ. તો એકવાર જરૂર ને જરૂર આસોપાલવ માં તો આવવું જ પડે હો મારા કલેજાવ. તો કેતનભાઈ બતાવો બતાવો હજી તમે ઘણું બધું.
હાલો હાલો, ઘણું બતાવ બાકી છે.
જેટલું બતાવે એટલું ઓછું જ છે ને આમાં.
જો આ છે ને બેન, આખો રજાઈનો સેટ આવશે.
હા,
ખાસ તમે જોજો, બ્રાન્ડ જો, રિયા બ્રાન્ડ બધા મળશે, સેમ પેકિંગ મળશે, રિયા બ્રાન્ડ નહીં હોય એટલે સમજી લો ડુપ્લિકેટ.
આ નામ હોય તો જ ઓરિજિનલ.
હા, પછી ઘરાકની ઈચ્છા, ઘરાકને ડુપ્લિકેટ લેવું કે ઓરિજિનલ લેવું એ ઘરાકની ઈચ્છા.
પછી મોંઘું ને ખરાબ લેવું હોય તો એની ઈચ્છા, ને સસ્તું ને સારું લેવું હોય તો
હા, ને મારા કલેજા જો આ માર્કાના જ પૈસા લ્યો ને પાછો આ માર્કો હોય પણ એ ડુપ્લિકેટ, પણ આ આ માર્કો હોય પણ જો એમાં આ હોય પણ આ ન હોય મારા કલેજાઓ. ને પૈસા ઓછા લે ને વસ્તુ કંપનીની એક નંબર વસ્તુ આપે મારા કલેજાઓ. તો તમે એકવાર ટ્રાય કરજો, ખાલી જોવાતા હો તો તમને ખબર પડે મારા કલેજાઓ કે ગામમાં કામ મળે ને આ કામ મળે મારા કલેજાઓ.
ખાલી જોવા આવે ને તો એ લેવાનું મન થઈ જાય એવું છે બધું.
વસ્તુ આપણે એવી રાખીએ છે ને, ભાવ એવી વ્યાજબી રાખીએ છીએ. ત્યાં આપણે આસોપાલવનું નામ છે. જો આમાં છે ને બેન,
અત્યારે બધા ગામડે ગામડે ગમે ત્યાં જઈએ ને તમારી દુકાનનું તો બધા કેતા જ હોય.
બેન અમથું નામ ના હોય ને બેન, ભાવ વ્યાજબી રાખ્યો હોય તો એ નામ હોય ને.
જો આમાંય કલર તો મળી જાય ને બધા.
ઘણા બધા કલર તો ઘણા બધા મળશે. જો કલર હું તમને બધી આઈટમ બતાવી બેસીશ ને બેન, તો વિડીયો બહુ લાંબો થઈ જશે, બે કલાક ઉપર થઈ જશે.
હમ હમ. હા, આમાં એક એક બતાવી દો તો આમાં લોકોને અંદાજો આવી જાય. જો આ બે ઓસીતાના કવર છે, આ ઓછાડ છે, આ બે ગાડલી આવે નાની નાની ને રજાઈ આવે.
એક ઓછાડ, બે ઓશિકાના કવર રજાઈ આવશે
તો ડિઝાઇન તા જો મારા કલેજાઓ કેવી આવી,
અને આની શું પ્રાઇસ રહેશે?
પંદરસોમાં ખાલી.
ગામ આખું રખડો તોય તમારું ભેગું ન થાય ડિઝાઇનમાં મારા કલેજાઓ. એવી એવી ડિઝાઇનો, એવા એવા કલર આપણી ગામમાં જોઈએ, દુકાનો દુકાનોમાં ફરીએ પણ આપણી જેવું જોતું હોય ને એવું ન મળે. પછી કામ કરવું પડે કે ન ગમતું એ લેવું તા પડે. પણ આ આવો ને તો મારા કલેજા એવું નહીં કે ન ગમતું હોય ને આ ગમે જ જાય વસ્તુ, એ આપણી ગેરંટી.
આજે બેન, આજે તમે આ તમારા પગલે જ આ આઈટમ લોન્ચ થઈ છે અને આ તમારા પગલે આ હાથે જ આપણે લોન્ચ કરવાની છે આઈટમ. આજે આજે જ આઈટમ આવી છે. જો વસ્તુ જો તમને પોરબંદરમાં ક્યાંય મળે ને, હું તમે આઠ દિવસથી
મેં હજી સુધીમાં ઓનલાઈન સિવાય આ આ બધું ક્યાંય જોયું જ નથી. આ આવી પ્રિન્ટ નું આપણે હોય પણ સાદી પ્રિન્ટ હોય,
મારા આ વિડીયો જોતા હોય ને, મારે બધા ગ્રાહકને છે ને મારી ચેલેન્જ છે, તમે આજે તારીખ છે છવ્વીસ બાર બે હજાર પચીસ, આઠ દિવસથી હું તમને છે ને ચેલેન્જ આપું છું. આઠ દિવસમાં તમે પીસ ગોતી આવો ને તો ફ્રીમાં આપી દો, પૈસા નથી જો તમારે. આખું પોરબંદર ફરી લેવાનો. જો આ પીસ મારા ભાવમાં તમને ક્યાંય જોવા મળે ને તો મફત લઈ જજો, એટલી મારી ચેલેન્જ છે. તમે
ન મળે આ ભાવમાં તો ક્યાંય મળતું જ નહીં હોય. એ તો અમે ગેરંટી લઈ લઈએ તમારી હારે કે આ ભાવમાં આવું પીસ ન મળતું હોય.
વસ્તુ જો જ્યાં એ બે છે ને કુશન કવર આવશે, બે પીલો કવર ને આખી બેડશીટ આવશે.
હમ હમ. આ બે ઓશિકાના કવર, હા, બેડશીટ.
હવે આ તમે ઓપન કરીને બતાવશું, મેં એને ઓપન નથી કરી. આજે શરૂઆત જ છે જ્યાં શુભ તમારા હાથે થાય છે.
તો હાલી જ જવાનું હે, અમારા આશીર્વાદ ભાઈ તમને.
જો આનું ખાલી કમ્ફર્ટ જોવા જો દેવભાઈ પકડો કમ્ફર્ટર, આનું આખું પ્રિન્ટ જોવાનું.
વાહ, આ તો માણસ આમાં જોહે ને વિડીયામાં એટલે ઓનલાઈન ઓર્ડર દેવાના હે તમને બધાય. આનો શું ભાવ રહેશે?
આનો આપણે પ્રાઇસ છે ને નહીં કહીએ, એનું કારણ છે કે કોપી છે ને થઈ જાય છે, મારી બધી આઈટમની કોપી થઈ જાય છે, દેવભાઈને ખબર જ છે. મારી કોપી કરવા ઘણા બધા છે.
હા, ઈ છે.
તો ભાવ હે ને તમે અહીંયા આવીને પર્સનલીમાં પૂછી લેજો, પણ આવું તમને ક્યાંય મળશે નહીં.
ઘણી ડિઝાઇન છે આમાં તો, તમે ડિઝાઇનનો ખજાનો છે, તમે થાકી જાઓ ડિઝાઇન જોઈને, એટલે આમાં ડિઝાઇન છે. આ નવી આઈટમ લોન્ચ થઈ છે, એટલે ખાસ મારી વિનંતી, આ આઈટમ જોવા અવશ્ય પધારો, પધારો, પધારો.
તો મારા કલેજાઓ તમે જોવો તા ખરી ડિઝાઇન ને કલર ને આવું કાંઈ ભેગું ગામમાં નહીં થાય હો તમને આવા ભાવમાં. એ જો બધી વસ્તુનો તમને ભાવ કીધો તો અમારી વ્યાજબી જ ભાવ છે મારા કલેજાઓ. પણ કાં અમારી કોપી થાય, માર્કેટમાં વધારે હાલતું હોય ને એની જ કોપી થાય મારા કલેજાઓ. એટલી કોપી કરવાવાળા જાજા વધે ગયા એટલી ને તમે આપણી મારા કલેજાઓ ભાવ કેતા.
હવે તમે વસ્તુ બતાવું છું. આ છે આપણે કમ્ફર્ટર છે છોકરાઓ માટેના. ઘણા એમ કહે કે છોકરા કે અમારે શું છે, અમને તો કંઈક આપો કંઈક.
છોકરાઓને ગમતું હોય એવું હોવું તો જોઈએ ને થોડુંક ઘરમાં.
આપણે એના માટે બતાવીએ જો વસ્તુ.
પાછો કેતનભાઈ હે ને કામ આખી ફેમિલી નો ખજાનો લઈને બેઠા, એટલે કાંઈ જવાની જ લેડીઝ ની તો કાંઈ જવાની
વાવ,
જ્યાં વસ્તુ જો,
જરૂર જ ન પડે મારા કલેજાઓ.
આમાં તમને દસ ડિઝાઇન જોવા મળશે. આ છે કમ્ફર્ટર છે છોકરા માટેનું, એ હેવી ક્વોલિટીનું આવશે તમારે.
અંદર તો રૂ આવે ને કા?
રો રો અસલ કંપની બ્રાન્ડ સિવાય વસ્તુ રાખતા જ નથી તમે. એમાં તમને લોગો જોવા મળશે જો રિયા બ્રાન્ડનો.
ના, પણ મેં આવી વસ્તુ સિરિયસલી આ વ્લોગ માટે નથી કહેતી, પણ આવી વસ્તુ મેં ક્યાંય જોઈ જ નથી હજી સુધીમાં. આવું ઓનલાઈન તમે લેવા જાઓ ને તો એટલા ભાવમાં આવે કે આ દુકાનમાંથી આવા બે ત્રણ લઈ લેહો, આટલું એક આવશે, એટલું મોંઘું આવશે. જો આ બેડશીટ છે ને એ વોટરપ્રૂફ છે. આ આપણે ઘરમાં નાના છોકરા હોય કે આમ આપણે ગાડલાને શું કહેવાય ભીનું થવાથી પ્રોટેક્ટ કરવું હોય તો આ બેસ્ટ આઈટમ છે. અને ડબલ બેડમાં સિંગલ બેડમાં બે મળી જાય કે ખાલી ડબલ બેડ?
ડબલ બેડ આવે છે, ખાલી સિંગલ બેડ નથી આવતું. અને રબડ આવે છે, ફરતું ચાર રબડ આવે છે, સીધું પહેરાવી જ દેવાનું.
રબડ વાળો આવે.
તમે કદાચ બે ઓછા ન પાથો ને તો પણ ચાલે.
હા હા, ઓછાની જગ્યાએ પાથરીએ તોય હાલે ને શું કહેવાય ઘડીએ ઘડીએ હમુય ન કરવું પડે, આમાં રબડ આવે એટલે. ને બહુ સારી ક્વોલિટી છે એમ તો.
આ પીસ પોરબંદર ક્યાંય જોવા જ નહીં મળે,
તો હા હા, ઓનલાઈન સિવાય તો લગભગ આ ક્યાંય મળે નહીં, પણ આવું ન મળે.
ઓનલાઈન નહીં જોવા મળે, આ આ કંપની નહીં જોવા મળે.
એ બહુ હે ને આછા હોય ને, આ બહુ મસ્ત છે, આમ બ્લેન્કેટ હોય ને એવી રીતનું છે જાડું. ને આની શું પ્રાઇસ રહેશે?
એક હજાર પચાસ.
એક હજાર પચાસ. તો એક હજાર પચાસમાં તો ક્યાંય વોટરપ્રૂફ મળે જ નહીં. તો આ એક ફેરે અહીંયા આવીને ટ્રાય કરજો જ.
પાછું હજી એક હજાર પચાસમાં આપણું ગાજલું વીસ હજાર કે પચીસ હજાર નું ગાજલું બસે જાય, આપણું વીસ પચીસ હજાર નું ગાજલું બસે જાય.
હા, ગાડલું બચે જાય. નાના છોકરા, અત્યારે નાના છોકરાઓને તો બાથરૂમ કરવાનું ને ઓલું બધું હોય જ, તો નાના છોકરાઓ વાળા ઘર માટે તો આ બહુ બેસ્ટ કહેવાય.
એક બીજી વસ્તુ બતાવું. આજે જ આ વસ્તુ આવી છે બ્લેન્કેટમાં, અને કલર કોમ્બિનેશન એટલા મસ્ત આવ્યા છે ને બેન, સુપર આવ્યું છે, સુપર સોફ્ટ. સોફ્ટ તો હોય છે પણ સુપર સોફ્ટ છે આઈટમ.
કલર જ બહુ મસ્ત છે, કલર ખોયલા ભેગો ગમી જાય એવો હે.
આનો સ્ટોક છે ને, આનો સ્ટોક હજી ગોદામાં પડ્યો છે.
હમ
પછી કલર ઘણા બધા છે, હું તમને એક પીસ બતાવીશ જોવા ખાલી.
સાઈઝ એવડી મોટી છે, કલર પણ મસ્ત હે ને ક્વોલિટી પણ બહુ મસ્ત હે.
કિંગ
ને આમાં કલર મળી જાય જોતા હોય એટલા.
છે ને, કલર ઘણા બધા છે.
જો આ હે ને અત્યારે તો લગન ગાળો હવે ચાલુ થઈ જ ગયો, એટલે છોકરીઓ માટે આ લેવા આવવું જ પડે. તો અહીંયા આવો તો તમને ફાયદો થાય.
ફાયદો તો થાય જ મારા કલેજાઓ, પણ પાછી જડે કંપનીની વસ્તુ આપણી દઈએ તો કોકને આપણી દેખાડે ઘરના તો ઈ સારું લાગે. અને કંપનીની વસ્તુ કોઈ દી જાય નહીં ઘડીકમાં, એક એક નંબર વસ્તુ, એટલે કંપનીની વસ્તુ એ જ લેવાની હોય ને મારા કલેજા, પૈસા પૂરા દેવા ને નબળી વસ્તુ લેવી એ કીણીએ કીધું.
જો આ કલર પણ
આ કલર તમને ક્યાંય છે જોવા નહીં મળે. પેલી વસ્તુ એ કે કલર નહીં જોવા મળે છે
અત્યારે છોકરીઓને હે ને આવા કલર બહુ ગમે.
એકદમ કલર મસ્ત.
જો કલર સાઈઝ બધુંય તમે જો એક ફેરે આમ વિડીયામાં તમને આમ ખબર તો પડતા હે, પણ એક ફેરે રૂબરૂ આવીને જોઈ જાહો ને તો તમારું દિલ ખુશ થઈ જાય. એવી ચીજ છે આ બધી અહીંયા. મને ખુદને એમ થાય કે આમાંથી મારે લેવું હું લેવું ને હું ન લેવું, એટલી બધી મસ્ત વસ્તુ છે. અત્યાર સુધી મને બધી બતાવીને એમાં મને એકેય ન ગમી એવું તો થયું જ નથી. બધી મને ગમી ને બધાયને ગમે એ મારી ગેરંટી. તો જો ભાઈ હે ને પાછું કંઈક નવું લઈને આવ્યા છે આ પેટારામાં. હવે હું નીકળે ખજાનો એ આપણે જોઈએ.
બેન. આ વસ્તુ છે ને પોરબંદરમાં બધે મળે છે, પણ ખાલી બે કલર બતાવીને બેસી જાય કે લ્યો બે કલર આવી ગયા.
હા હા,
અમારે સાત કલરથી દસ કલર, અત્યારે સાત કલર છે વિડીયોમાં, સાત બતાવીશ તમને, પણ કલર વધારે છે તમને.
તમારી પાસે તો તો છોકરીઓનો મનપસંદ ગમે એ કલર મળી જાય ને.
હમ આ મેરેજ સેટ છે સ્પેશિયલ. આ બે કુશન કવર આવશે, બે ઓશિકાના કવર આવશે.
હમ હમ રજવાડી લુક આપે.
હમ ના બ્લેન્કેટ. જો ખાલી આ કલર જ જોવો તમે, ખાલી વિડીયોમાં એવા માટે કલર બતાવું છું કે કલર તમને ક્યાંય જોવા જ નહીં મળે આ.
કલર આવા ઓછા બધે હોય હોય ને તોય ભડકા જેવા કલર હોય. અત્યારે છોકરીઓને ગમે નહીં.
હમ
અત્યારે છોકરીઓને આવા ઇંગ્લિશ કલર ને આછા કલર હોય ને એ જ ગમે.
ના બ્લેન્કેટ આવશે. આ હે ને બેડશીટ આવશે, કિંગ સાઈઝની બેડશીટ, બે પીલો કવર, બે કુશન કવર,
હા હા હા, તમારો ગમે એવડો બેડ હે એમાં થઈ જાહે.
ના બ્લેન્કેટ આવશે. આનું હેવી બ્લેન્કેટ, બ્લેન્કેટ વજન જો ખાલી.
ઓહો,
હવે સારી ક્વોલિટી રાખીએ બેન આપણે, એવું નથી કે કંપનીની વસ્તુ રાખીએ, સારી વસ્તુ જ રાખીએ છીએ.
બ્લેન્કેટ એવું જોરદાર હે ને વજન વાળું.
હા, તમે બહારથી ના મગાવ્યું હોય એ વસ્તુ તમે અહીં મળશે.
હા, વિદેશનો માલ એવું લાગે. તમે ગમે ને એમ કહીને દઈ દો ને કે આ વિદેશથી લઈ આવ્યા તોય માણસ માની જાહે.
હવે તમને કલર બતાવું છું. હવે એના કલર કોમ્બિનેશન જો તમે ક્યાંય અત્યારે પોરબંદરમાં ક્યાંય જોવા નહીં મળે.
હમ
એક કલર,
જો આવા કલર હોય ને તો જ ગમે.
આ બીજો કલર, આ ત્રીજો કલર, આ ચોથો કલર, આ પાંચમો કલર,
જો આ કલર મારો ફેવરિટ છે.
આ છઠ્ઠો કલર,
મને ગમે ને એટલે મને એવું લાગે કે બધાને ગમી જ જાહે.
આ સાતમો કલર. હજી બીજે બે ત્રણ કલર છે આપણે પાછળ પેક છે, એટલે હજી આપણે એમાં ત્રણ કલર નથી.
હા હા, પણ આટલા કલર જોઈ લે ને તો માણસનો અંદાજ આવી જાય કે આમાં
હવે બે જ કલર બતાવશે તમે, ખાલી બે કલર બતાવીને બેસી જાય કે કલર આવી ગયા, વાત થઈ ગઈ પૂરી, બસ.
એમાંથી હવે મજબૂરીમાં બે માંથી એક તો લેવો જ પડે.
આસોપાલવ છે ઓપ્શન આપણી પાસે.
હા, આસોપાલવ છે. હવે ક્યાંય મજબૂરીમાં તો શોપિંગ કરતા જ નહીં. અહીંયા પેલા અહીંયા આવજો, તમારે ક્યાંય ફરવું નહીં પડે, ઈ ગેરંટી. ઓલું આખું ગામ રખડીએ ને તો આવું ન મળે.
એ સિવાય બેન આપણી પાસે છે ને ગાલીચા છે, આસનિયા છે, સોફાના કવર છે, ગાદલાના કવર છે.
હમ હમ.
ગાદલાના કવર બધી સાઈઝ મળશે, ત્રણ બાય છ, ચાર બાય છ, પાંચ બાય છ, છ બાય છ, છ બાય સાડા છ અને સાત બાય સાત, બધી સાઈઝ આપણી પાસે મળશે.
ને જો અહીંયા પડદા પણ અલગ અલગ બધા કલર ના, કે તમારે તમારા ફર્નિચર ને લગતો કલર જોતો હોય કે ઘરને લગતો કલર જોતો હોય કે ગમે એ પડદા અહીંયા મળી જશે.
ખાલી બસો રૂપિયામાં, બસો રૂપિયામાં.
બસો રૂપિયામાં તો તો બહુ સારું કહેવાય. તો આખા ઘરના પડદા અહીંથી જ લઈ જવા. હું હવે લઈ લઈ, અત્યારે જ લઈને જાય અહીંથી. ને તમારે લગભગ છોકરીઓના લગ્ન માટે તમારે કંઈ લેવું હોય ને તો બીજે ક્યાંય તો જવું જ નહીં પડે, અહીંયા તમને બધુંય મળી જશે ને રિઝનેબલ પ્રાઇસમાં. તો એકવાર જરૂર ને જરૂર અહીંયા આવજો જ.